વાત કરવામાં આવે તો આદિવાસી યુવાન હેલિકોપ્ટરમાં જાન લઈ જવા બાબતે અભદ્ર ટિપ્પણી કરનાર આરોપીને એલસીબીએ ઝડપી પાડ્યો છે. જાણવા મળી રહ્યું છે કે અભદ્ર ટિપ્પણી કરનારને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખેડા જિલ્લાના વાસો ગામેથી ઝડપી પાડ્યો છે. જો કે ભરૂચના ઝઘડિયા ખાતે આવેલા ખર્ચી ગામથી 16 ફેબ્રુઆરી 2025ના રોજ ભરૂચના નિકોરા ગામે વસાવા સમાજના લગ્ન પ્રસંગની જાન હેલિકોપ્ટરમાં લઈ ગઈ હતી. ત્યારે આ બાબતે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં આદિવાસી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી અભદ્ર ટિપ્પણી કરનારની ધરપકડ કરવા બાબતે એસપી સહિત જિલ્લા કલેક્ટરને સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાને લેતા આરોપીને ગણતરીના કલાકોમાં એલસીબી પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. જો કે આ આરોપીએ બોલશે ભરૂચ પૂછશે ભરૂચના ફેસબુક પેજ ઉપર લાલભાઈ નામના ફેસબુક એકાઉન્ટ ધરાવનાર વ્યક્તિ દ્વારા આદિવાસી સમાજને જાતિ વિષયક અપશબ્દોની ટિપ્પણી કરવામાં આવી હતી, જેના કારણે આદિવાસી સમાજ રોષ ભરાતા સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય તે માટે ભરૂચ સાયબર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો હતો. ત્યારે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને નડિયાદનો અભદ્ર ટિપ્પણી કરનાર ઈસમ પિયુષગીરી ઉર્ફ લાલભાઈ બળદેવગીરી ગોસ્વામી વસોના રહેવાસી વિશે બાતમી મળી હતી. જે મળેલ બાતમીના આધારે એલસીબીએ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી અભદ્ર ટિપ્પણી કરવા બાબતે પૂછપરછ હાથ ધરી હતી, જેથી આ આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરી લીધો હતો અને હાલ તે આદિવાસી સમાજ પાસે માફી પણ માગી રહ્યો છે. પરંતુ આ ઇસમને આગળની કાર્યવાહી માટે ભરૂચ સાયબર પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
હું વસોથી યશવીબેન, જય માતાજી. હું વસોથી પિયુષગીરી બળદેવગીરી ગોસ્વામી બોલું છું અને જે આદિવાસી સમાજ વિશે મારાથી ભૂલથી જે બોલાઈ ગયું એ બદલ હું ખૂબ દિલગીર છું અને મને ખૂબ દુઃખ થયું. પણ મને કોઈ એવી ખબર નહીં કે સોશિયલ મીડિયા પર આટલો મોટો ઇસ્યુ થશે અને એટલું બધું હું સોશિયલ મીડિયા વાપરવાનો મને આટલો અનુભવે નહીં અને આટલો બધો મને કોઈ એનું એવું નહીં કે આવું કોઈ ખોટું લાગે કે મેં તો નામે નહોતું વાંચ્યું કે આ લેડીઝ છે કે જેન્ટ્સ છે ને બે ત્રણ પછી સામેથી ગાળો આવી અને હું બોલ્યો, મારી ભૂલ છે અને હું બધી ભૂલ કબૂલ કરું છું અને ફરી આવી ક્યારેય કોઈ સમાજ માટે હું નહીં બોલું અને આટલી વખત મને માફ કરી દો. હું મંદિરનો પૂજારી છું અને બહુ પરિસ્થિતિ મારી સારી નથી અને મારે એક્સિડન્ટ થયેલો છે અને હું કામ કરી શકતો નથી. 5 એક વર્ષથી જેમ તેમ ઘર ચાલે છે મારું, એટલે આટલી વખત મને માફી આપો. મહાદેવનો પૂજારી છું, માફી આપો. ફરી હું ક્યારેય ભૂલ નહીં કરું. તમારા સમસ્ત સમાજ, આદિવાસી સમાજની હું માફી માગું છું અને ફરી ક્યારેય આવી ભૂલ નહીં કરું. જય માતાજી.